વડીયાની કન્યા વિદ્યાલયમાં સુરક્ષા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અમરેલી પોલીસ તંત્ર દ્વારા આયોજિત સુરક્ષા સેતુ કાર્યક્રમમાં 15 દિવસની ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન શાળાની દીકરીઓને સ્વરક્ષણ માટે કરવામાં આવ્યું હતું, જેમાં જુડો, કરાટે, લાઠીદાવ જેવા સ્વરક્ષણના દાવપેચ પોલીસે શીખવ્યા હતા. શાળાની 250 જેટલી દીકરીઓએ તેમાં ભાગ લીધો હતો.
મારું નામ વાઘેલા પ્રિયંકા રાજેશભાઈ છે. હું અહીં કન્યા વિદ્યાલયમાં ધોરણ 9માં અભ્યાસ કરું છું. હું આજે તમને આ અમારા કરાટા વિશે થોડુંક કહેવા માંગીશ. અમારે આ સંસ્થામાં ખૂબ જ ઉપયોગી એવા સર અમને જુડો કરાટા શીખવાડે છે કે આપને કોઈ છોકરો હેરાન કરે તો આપણે તેની સામે કેવી રીતે રક્ષણ મેળવવું, તે માટે અમને આ ખૂબ જ ઉપયોગી છે જુડો કરાટા, કે અમારે કેવી રીતે અમારી જાતને બચાવી અને આ અમને જીવશું ત્યાં સુધી યાદ રહેશે ને અમને કામ પણ લાગશે.
જય હિન્દ. મારું નામ ભાવનાબેન ભૂપતસિંહ રાઠોડ છે. હું વડિયા પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવું છું. પોલીસ વિભાગમાં ચાલતા સુરક્ષા સેતુ પ્રોજેક્ટ અંતર્ગત આ અનેક પ્રવૃત્તિઓ અને કાર્યક્રમ કરવામાં આવે છે, જેમાં બાળકો લગત, મહિલાઓ લગત અને સિનિયર સિટીઝન લગત કાર્યક્રમો થાય છે, જેમાં વિદ્યાર્થીનીઓને સેલ્ફ ડિફેન્સ એટલે કરાટેની તાલીમ આપવામાં આવે છે, જે 15 દિવસની તાલીમ છે. ગુજરાત રાજ્યના નોડલ અધિકારી અને મેનેજિંગ ડાયરેક્ટર હસમુખ પટેલ સર તેમજ એસપી સાહેબ અમરેલીના જે હિમકરસિંહ સાહેબ અને વડિયા પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી કે કે વડોદરા સરનું મોનિટરિંગ રહે છે સતત આના ઉપર અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે.
અત્યારે આપ જોઈ રહ્યા છો કે અમારી શાળામાં દીકરીઓ માટે અને દીકરીઓ માટે ચાલતી શાળામાં દીકરીઓને ઉપયોગી થાય એવી સુરક્ષા સેતુ અંતર્ગત વડિયા પોલીસ સ્ટેશન દ્વારા સુરક્ષા સેતુના કાર્યક્રમ અંતર્ગત આ જુડો કરાટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને અમારી 250 દીકરીઓમાં હોંશભેર ભાગ લઈ અને જુડો કરાટેની તાલીમ લઈ રહી છે.
મારું નામ પરમાર આયુષી પરેશભાઈ છે. ધોરણ 10ની અંદર અભ્યાસ કરું છું. આ અમારો કાર્યક્રમ છે સ્વરક્ષણ. સ્વરક્ષણ એટલે કે દીકરીઓને પોતાની જાત, કોઈ ગુંડાઓ કે કોઈ એવા લોકો, કોઈ એ રીતના લોકો હોય કે જે દીકરીઓ સામે લડત કરે કે એવું કંઈ કરે, તો એની સામે દીકરીઓને કેવી રીતે એની સામે લડત આપવી અને એ બધી આ કાર્યક્રમની અંદર અમે લોકો શીખી રહ્યા છીએ. જો કોઈ ગુંડાઓ દીકરીઓને પાછળથી કોઈ જબરજસ્તી કરે કે પછી આગળથી કોઈ ગળું પકડે કે કોઈ લડત કરે કે એને કોઈ પંચ મારે કે કદાચ પાટું મારે કે કોઈ લાકડીથી લોકો લડત કરે, તો એની સામે કઈ રીતે રક્ષણ અમારે ખુદનું કરવું, એ રીતનો અમારો આ કાર્યક્રમ છે. આ કાર્યક્રમની અંદર અમે લોકો લાકડીથી કેવી રીતે એની સામે લડત કરવી, પ્લસ કે છોકરીઓએ કોઈ જો એને સામેથી મારવા આવે તો એની સામે અમે કેવી રીતે લડત કરી શકીએ, એટલે કે અમે એ રીતના પંચ શીખા છીએ, પ્લસ ડિફેન્સ શીખા છીએ, બ્લોક શીખા છીએ. કોઈ ગુંડાઓ જો મારવા આવતા હોય તો એને રોકવા કઈ રીતે, એ પણ અમે આ કાર્યક્રમની અંદર શીખ્યા છીએ.
જય હિન્દ, વંદે માતરમ, નમસ્કાર. હું ચિંતક ચૌહાણ, as a karate coach, Amreli જિલ્લાના એસપી સાહેબના નેજા હેઠળ અમરેલી જિલ્લા સુરક્ષા સેતુ સોસાયટીનું સંરક્ષણની તાલીમ દીકરીઓને અમરેલી જિલ્લાના વડિયા તાલુકાની સ્કૂલ શ્રી અહી કન્યા વિદ્યાલય વડિયાની દીકરીઓને છેલ્લા ઘણા દિવસો થયા હું પોતાનો સ્વ બચાવ, દીકરીઓ પોતાનો સ્વ બચાવ કેવી રીતે કરે તેની ટ્રેનિંગ આપી રહ્યો છું.